જમ્મુ અને કાશ્મીરના પહેલગામમાં પ્રવાસીઓ પર થયેલ ક્રૂર આતંકવાદી હુમલો ખૂબ જ નિંદનીય અને પીડાદાયક છે. આ ઘટનામાં મૃત્યુ પામેલા તથા ઘાયલ થયેલા તમામ લોકોના પરિવારના દુઃખમાં આમ આદમી પાર્ટી સુરત શહેર લઘુમતી વિંગ સામેલ છે. આ હુમલો દેશની એકતા અને અખંડિતતા પર હુમલો કરવાનો પ્રયાસ છે. હિંસાનું આ કૃત્ય સંપૂર્ણપણે નિંદનીય છે. આમ આદમી પાર્ટી લઘુમતી વિંગ આ હુમલાને સખત શબ્દોમાં વખોડી કાઢી સરકારશ્રીને વિનંતી કરે છે કે આતંકવાદીઓને કડક સજા આપી પીડિતોને ન્યાય અપાવે.
લઘુમતી મોરચા પ્રમુખ, સુરત શહેર આમ આદમી પાર્ટી.
શું રજૂઆત લઈને આજે આવ્યા?
આજે અમે રજૂઆત લઈને આવ્યો છે. આજે જે પહેલગામમાં જે નિર્દોષ વ્યક્તિઓ પર હુમલા થયા છે, જે નિર્દોષો મોતને ઘાટ ઉતર્યા છે, એમને પૂરતો ન્યાય મળે, એમના વિરુદ્ધમાં સરકાર કાર્યવાહી કરે અને એમને આર્થિક રીતે પૂરો સહયોગ મળે એ માટે અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે ઘણું બધું અત્યારે દેશ સહી રહેલું છે. આજે પાકિસ્તાનની નાપાક હરકતો જોઈને આજે દેશ સદમામાં છે. એ માટે અમે જરા ઝુંબેશ ઉપાડી છે કે ભાઈ, આ લોકોને કડકમાં કડક સજા થવી જોઈએ. આતંકવાદનો કોઈ ધર્મ હોતો નથી, એટલે આતંકવાદીઓને નાશ થાય. સરકારની અમે સાથે ખંભેથી ખંભો મિલાવ્યો છે અને સરકારને અમે પૂરતો સપોર્ટ આપ્યો છે, એટલે આતંકવાદીઓનો નાશ થાય એવી અમારી ઈચ્છા છે અને અમે કલેક્ટર સાહેબને એ માટે રજૂઆત કરવા માટે આવ્યા છીએ.
શું લાગે છે તમને, જે હુમલા પાછળ શું હોય છે?
હુમલા પાછળ ઘણા બધા કારણો હોય છે કે કેમ કે કાલે એક આપણે વિડીયો જોયેલો ફેસબુકમાં આપણે વિધવા બહેનનો, એમનું એવું કહેવું છે કે સિક્યુરિટી હતી નહીં ત્યાં, એટલે એ બી એક ઇસ્યુ હોઈ શકે છે. એટલે સિક્યુરિટીના હિસાબે જો આ વસ્તુ થતી હોય તો સરકારને અમારી અપીલ છે કે સિક્યુરિટી વધારો અને આનો પૂરતો વળતો જવાબ આપે. અમે સરકારની સાથે કંધે કંધો મિલાવશું, પણ આતંકવાદને આનો જવાબ આપવો બહુ જરૂરી છે, કેમ કે દેશ સદમામાં છે અને આ નાપાક હરકત કોઈ પણ રીતે ચલાવી લેવાય નથી. એટલે દેશને બધા અત્યારે એકતાથી એક જ માંગ છે કે આતંકવાદીઓનો સફાયો કરો, એમનો જવાબ એમના જ હથિયારથી આપો, એવી અમારી માંગણી છે આમ આદમી પાર્ટી માઇનોરિટી વિંગ તરફથી.
Bureau report, L K Star News, Surat.